રાજકોટથી સમાચાર મળી રહ્યા છે. આજી રિવરફ્રન્ટ 15 વર્ષથી માત્ર કાગળ પર છે. આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. 1181 કરોડના ખર્ચે આકાર પામનારો પ્રોજેક્ટ ક્યારે બનશે તે સવાલ છે. દબાણો દૂર કરવા તંત્રએ દબાણકારોને નોટિસ તો ફટકારી, આજી રિવરફ્રન્ટ માટે કરોડોની જગ્યા પણ ખુલ્લી કરવામાં આવશે તેવી વિગતો મળી રહી છે. પ્રોજેક્ટની બ્લુપ્રિન્ટ તૈયાર થઈ ગઈ છે. રિવરફ્રન્ટ 11 કિલોમીટર વિસ્તારમાં વિકસાવવામાં આવશે. વર્ષ 2022માં પર્યાવરણની મંજૂરી મળ્યા બાદ હવે આ પ્રોજેક્ટનું કામ આગળ વધારવા જાહેરાત કરવામાં આવી છે. સતત 15 વર્ષથી બજેટમાં જાહેરાત કરવામાં આવી રહી છે. રૂપિયા 400 કરોડની કિંમતની આ જમીન ઉપર દબાણ કરનારાઓને આગામી 29થી 3 દિવસ હિયરિંગ માટે બોલાવાયા છે. જો કે નોટિસના કારણે અહીંયા 50 વર્ષથી વધુ સમયથી વસવાટ કરતા 18,000 જેટલા લોકોમાં ભારે રોષ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઋષિ અમારી સાથે જોડાયા છે. ઋષિ, જે રીતે અહીંયા કરોડોની જમીન કે જેના પર દબાણ જે લોકોએ કર્યું છે તેને નોટિસ ફટકારવામાં આવી છે અને હવે હિયરિંગની જે પ્રોસેસ 29 તારીખથી હાથ ધરવામાં આવનાર છે, કેવી રીતે તંત્ર કામ કરી રહ્યું છે અને સાથે પ્રક્રિયા કેવા પ્રકારની હાથ ધરવામાં આવી છે?
1300થી વધુ આસામીઓને નોટિસ ફટકારવામાં આવી છે અને 29 તારીખથી 3 દિવસ તેને સાંભળવામાં પણ આવશે, પરંતુ ડિમોલેશન આ વખતે થશે તે વાત ચોક્કસ છે. મારી સાથે સ્થાનિકો જોડાયા છે, તેમાં પણ અત્યારે રોષ છે. વાત કરીએ તેમની સાથે, સમગ્ર મામલો આખો શું છે? અવારનવાર તારીખ પે તારીખ હતી, પરંતુ હવે ડિમોલેશન ફાઇનલ છે.
આ લોકોની જોઈએ તો એક મેલી મુરાદ, મેલી ચાલ કહેવાય કે શરૂઆતમાં એ લોકો પેલા હોકડાના ડિમોલિશન માટે આવ્યા, એ બાબતે નોટિસ દીધી. બાદમાં કે હવે ટીપી સ્કીમ કાઢવી છે એટલે મેઇન રોડવાળાને આપી. આ રીતે પોતાનું કવરઅપ કરી અને હવે છેલ્લા સ્ટેજ ઉપર સળંગ સળંગ પ્લોટ જે સર્વે નંબર સરકારનો આવે છે 136, 137, 159, આ સર્વે સાફ નંબર સાફ કરવા માટે અને આ છેલ્લી નોટિસ આવીને એક સાથે સાફ કરવાની આ લોકોની મેલી મુરાદ છે.
આજી રિવરફ્રન્ટ પણ રાજકોટ માટે એટલો મહત્વનો છે, તો વિરોધ શા માટે?
વિરોધ એ જ છે કે જ્યારે પણ ગરીબોને ઝૂંપડા હટાવાય છે ત્યારે એની સામે એને કંઈ વળતર મળતું નથી. અને આ ગરીબો છે એ કોઈ કહેતું હોય કે આ આવીને ડાયરેક્ટ કબજો કરી લીધો, તો એવું નથી. આ એ પણ કોઈક પાસેથી ખરીદેલું જ છે અને એ જે તે સમયે એની પૂરી કિંમત આપીને ખરીદેલું છે. એટલે આને તમે ડાયરેક્ટ કબજો કરીને કે ગેરકાયદેસર રહેતા હોય એમ ન કહી શકો.
તમારી શું માંગ છે? હવે મકાન હટાવવાની વાત છે, ડિમોલેશન થશે?
ડિમોલેશન થશે, પણ અમારી જગ્યા જે છે એ પ્રમાણે જંત્રી પ્રમાણે અમે પૈસા ભરી શકીએ. અને બીજી વાત કે અમે 3 જણા રહેતા હોય તો એ એક મકાન આપે તો અમારે 3 જણાને કેમ સમાવેશ કરવો?
રિવરફ્રન્ટ આખો પ્રોજેક્ટ છે, એ રિવરફ્રન્ટમાં પ્રોજેક્ટમાં નડતરરૂપ જે મકાનો છે તેને દૂર કરવાના છે, એટલે એ મકાન તો દૂર થશે જ.
એ વાત જ ખોટી ભાઈ. રિવરફ્રન્ટ તો આ ખોખરદરી નદી છે ને, આજી નદી તો છે નહીં. ખોખરદરી નદીમાં રિવરફ્રન્ટ ક્યાંથી આવે?
જે રીતે સ્થાનિકો આક્રોશ કરી રહ્યા છે, કાકા હવે તો મકાન પાડવાની નોટિસ આવી છે, શું વિનંતી કરશો સરકારને?
અમારે તો અમે આ એક મકાનમાં બીજા મકાનમાં આખું કુટુંબ રહીએ છે, આ બધા અને બધા ગરીબ માણસ છે. ચાર ચાર પાંચ પાંચ બે બે ત્રણ ત્રણ દીકરા જે વહુ હોય એ બધું અમે એમાં રહીએ છીએ. અમારા પાસે બંગલા હોય નહીં. હવે એ અમારે પડે જાય, અમે જઈશું ક્યાં? હવે એ આ સરકારને હું તમને હવે એને તો કાંઈ કાંઈ વયું જવું છે. અમારા આ બધા હું તો રાતે દીએ બિચારા રોવે છે ને હુવે છે, હુતા નથી. હવે એને કરવું શું?
ગઈકાલે રાત્રે પણ મિટિંગ યોજાણી હતી. સરકારી જગ્યામાં દબાણ છે એ દૂર થાય છે, તો વિરોધ શા માટે છે? તમને મૂળ પ્રશ્ન એ છે,
દબાણ સરકારી જગ્યામાં છે એ વાત ખરી છે, પણ આ દબાણ કરતા કોઈ અત્યારના નથી. આ લોકોએ તો બીજા પાસેથી રૂપિયા દઈને પૂરી કિંમતે લીધેલું જ છે. જો આ સરકાર દબાણ હટાવતી હોય તો અહીંયા કોઈ બીજો પ્રોજેક્ટ તો આવવાનો શક્યતા છે નહીં. આજી રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ હજી ઘણો આગો છે, બરાબર. અત્યારે સરકારની તિજોરીમાં એટલા રૂપિયા પણ નથી કે આ પ્રોજેક્ટને સાકાર કરી શકે. તો અત્યારે જે રહે છે એને જંત્રીના ભાવે દઈ દે તો એમાં કંઈ સરકારને કંઈ ગરાસ લૂંટાઈ નથી જતો.
શું મુખ્ય માંગ છે તમારી? કારણ કે ઘર ખાલી કરવાના છે એ વાત ચોક્કસ છે.
જો ઘર ખાલી કરો તો અમારી એ રીતની માંગ છે કે એને પૂરેપૂરું વળતર આપો. ઘરમાં એક પિતાજી હોય, બે એના દીકરા હોય અને તમે ત્રણ જણા વચ્ચે એક નાનકડું ક્વાર્ટર આપી દો એમ ના ચાલે. એને પૂરી સગવડતા સાથે પૂરો વળતર આપી પછી તમે ખાલી કરાવો.
સ્થાનિક મહિલા આપણી સાથે છે. બા, શું તકલીફ છે? મકાન પાડવાની નોટિસ આવી છે.
હા, એની આવી, અમારી ન આવી. હા, તો એ એમ નાનો કે આ ભાઈ કે છે એમ નાનું એવું દઈ દો કોટર, તો પાંચ પાંચ જણા હોય એ બધા જાય ક્યાં? એના બચ્ચા હોય, વહુ હોય, દીકરા હોય, એ બધા અમે જાય ક્યાં? નો ટાટ્યા હોય, નો હાહો ગમતી હોય, નો હારો ગમતો હોય, હવે રહેવું તો ઝૂંપડામાં ને. એક ક્વાર્ટર તમે દેવો પછી. અને એમને અહીંયા આ જગ્યા તમને શું કામ છે? નદીનો કાંઠો છે, ડેમ વાળું છે, ત્યાં જાવ તો બરોબર છે. હવે આ.
ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. જેટલા પણ સરકારી જગ્યા છે, એટલે કે સરકારી જગ્યામાં 1300થી વધુ જેટલા આસામી છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. 3 દિવસ તેને સાંભળવામાં પણ આવશે. યોગ્ય પ્રત્યુત્તર નહીં લાગે એટલે સ્પષ્ટપણે ડિમોલેશન આ વિસ્તારમાં આવવાનું છે. જંકલેશ્વર વિસ્તાર અને આસપાસની ટોટલ 7થી 8 સોસાયટીના રહીશો છે, જેઓ આગામી શુક્રવારે એકત્રિત થઈને કલેક્ટરને રજૂઆત પણ કરવા જવાના છે. પરંતુ આ સમગ્ર જે નોટિસનો મામલો છે એ મામલે આગામી સમયમાં નવા જૂની થવાના પણ એંધાણ છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.